દિલ્હી થી આવ્યા હતા એ તો અહિયાં ચેલેન્જ આપીને ગયા કે હવે આ ઉમેદવાર છે એને ખરીદી જુઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે બનાસકાંઠા ની અંદર ત્યાં એક એમપી તરીકે એક ઉમેદવાર ચૂંટાઈ ગયા બેન ગેનીબેન અને એમણે ત્યાં હુકાર કર્યો હતો કે આ ઉમેદવારને એમનો જે કોંગ્રેસનો ઉમેદવાર હતો એને તમે એના એ પડકારવાની વાત કરી ત્યારે હું ત્યાં ગયો હતો મેં કહ્યું કે આમાં સી આર પાટીલ કોઈ તાકાત નથી સી આર પાટીલ તો એક કાર્યકર્તા છે પ્રમુખ તરીકેની જવાબદારીમાં છે પણ કાર્યકર્તાઓને કહ્યું હતું કયા નથી આ પડકાર ભારતીય જનતા પાર્ટીના છે અને એને જોઈએ જે કાર્યકર્તાઓ સીટ જીતી ગઈ એ બેન પોતાની સીટ ઉપર પોતાના મનગમતાના ઉમેદવાર લાવ્યા પછી પણ એને હારી ગઈ એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને